હાલો ફ્રેન્ડ, હું છું અશ્વિન ને તમે જોઈ રહ્યા છો એજી ખેડૂત. આપણે જોઈ રહ્યા આપણે આ મગફળી છે ગિરનાર 4. જોઈ શકો કેવી મગફળી છે, તમને બતાવું હું. તો આવી રીતના ગિરનાર 4 છે. આ પાળી ચડાવી દીધી, એના કારણે ઉભળી મગફળી થઈ છે. હવે હું તમને બતાવું ગમે ત્યાંથી ઉપાડીને કેવી આપણે ફાલ બેઠો છે. આપણે ગમે ત્યાંથી ઉપાડીને તમને બતાવું કઈ રીતના ફાલ છે. અહીં આવી નજીક, આ રાખજો જરીક ફોન છે. અહીં જોઈ શકો, આવો કંઈક બાંધો બેઠો છે. આ બાજુ અહીં નીચે રાખો, નીચે જો આવી રીતના બેઠો છે હાલ. ગિરનાર 4ની વેરાયટી છે, આવી રીતના કંઈક રહેવાની, જોઈ શકો. હજી એક છોડવો ઉપાડીને બતાવો. આપણે છોડવો રેન્ડમલી ગમે ત્યાં છોડવો આપણે ઉપાડવાના છે. એમાં કેવું ઉત્પાદન બેસે છે એ તમને બતાવું હમણાં. જોઈ શકો વરસાદના કારણે આવા ખાખરી ગયા છે પાંદડા ને એવું. અને આ ગિરનાર 4 છે. જો ક્યાંયથી ઉપાડું છું. આવી રીતના કંઈક છે. આટલા પોપટા હોય ને આવું હોય તો આમાં કેટલું ઉત્પાદન આવે છે તમે હજી આમાં પાકેલ છે એવું નથી પોપટા. ને આવી રીતના કંઈક મગફળી રહેવાની છે. આ ગિરનાર 4 વેરાયટી છે. હવે આમાં કેટલું ઉત્પાદન આવે છે અને એ પાક ઉપર નિર્ભર છે કેટલું આવે છે. બધા આમ પૂળો પૂળો બતાવે છે, પણ આપણે તો આવી રીતના છે કંઈક જોઈ શકો. એટલે આવો રીતના એટલો ફાલ છે. આ 3-4 છોડવા છે. આમાં કેટલું ઉત્પાદન આવે છે પાક ઉપર પાકે ત્યારે હું તમને બતાવીશ વિડીયો કેટલું ઉત્પાદન આવ્યું. આપણે 6 વીઘાની મગફળી છે ગિરનાર 4. તો વાવવી જોઈએ કે ન વાવવી જોઈએ ત્યાર પછી બાદ આપણને ખબર પડે. એવું છે કંઈક આવું જોઈ શકો આવી રીતના છે કંઈક.